હાલો ગાંઠિયા જલેબી ચા ખાવા, ચા ખાવાની, ચા પીવા.
દેશની સેવા કરી શકીએ છીએ.
તો આવા સમૃદ્ધ ભારતના
आज 26 january है।
તો મિત્રો, અત્યારે સવાર સવારમાં અમે જો એકણે મંજૂર બિલ્ડિંગ છે ને, ત્યાં આગળ અમે ભગવાનમાં આરતી કરવા આવ્યા હતા, પણ અમારા નસીબ જુઓ, એકણે દાદા છે ને ગેટ બંધ કરી નાખ્યો ને દાદા ગાયબ થઈ ગયા ભાઈ. દાદા દાદા કંઈક બીયા ગયા, ખબર નહીં. જો હવે પણ આ જો ખુલ્લો રસ્તો હે ભાઈ, જો. તો મિત્રો, આજે 26મી જાન્યુઆરી અને સવાર સવારમાં જો અમે મહિરાજની ચા પીવા માટે આવી ગયા છીએ. તો જુઓ, ટ્રેન જાય છે, ટ્રેન જાય છે.
कौन है ये लोग?
अरे, कहना क्या चाहते हो?
તો કેમ છો મિત્રો? I hope કે તમે મજામાં જશો. ના મજામાં હોય તો મારો વ્લોગ જોતા રહો, મજામાં આવી જશો. તો મિત્રો, પહેલી વાર તમે મારી યુટ્યુબ ચેનલમાં આવ્યા ને તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો ને તમે મારા વિશે ન જાણતા હોય તો તમને કહી દઉં, મારું નામ છે મેર નિલેશ અને હું રાજકોટમાં રહું. ક્યાં? રાજકોટમાં. સવાર સવારમાં જો આરતી કરવા માટે આવી ગયો. તો હાલો મિત્રો, આપણે સવાર સવારમાં નાસ્તો કરવા આવતા રહી, તો તમે આવતા રહો.
હાલો ગાંઠિયા હોય તો.
હાલો ગાંઠિયા જલેબી ચા ખાવા, ચા ખાવાની, ચા પીવા. તો મિત્રો, અમે હવે જઈએ જસાણી સ્કૂલના હું આ 26મી જાન્યુઆરીમાં અને અમારું સ્વાગત કરવા માટે બધા મેડમ આવી ગયા. અમે બધા જો જેવા તેવા બધા તૈયાર થઈ ગયા, જેવા તેવા.
દેશની સેવા કરી શકીએ છીએ.
તો આવા સમૃદ્ધ ભારતના ગણતંત્ર
एक साथ सावधान, एक साथ राष्ट्रध्वज को सलामी देंगे, सलामी दो। And parents and all my dear friends, I am Milan Joshi and we are celebrating Republic Day. Every year on 26 January, we celebrate this day to remember the historic moment when the Constitution of India came into force 1950. Republic Day reminds us the great freedom fighters and leaders who worked hard for our nation like Mahatma Gandhi, Dr. B.R. Ambedkar, Bhagat Singh, Subhash Chandra Bose and many others sacrificed their comfort and lives so that we can live freely and peaceful country.
કેજીએમમાં ભણું છું. હર રોજ ના સહી મગર આજ તો ये काम करे, जहाँ भी तिरंगा दिखे सर उठा कर सलाम करे. આજે આપણે 77મો પ્રજાસત્તાક દિન ઉજવી રહ્યા છીએ.
आज 26 january है। आज के दिन लोग अक्सर कहते हैं कि हमारा संविधान लागू हुआ था, लेकिन मैं कहता हूँ कि आज के दिन उन शहीदों के सपनों को एक पहचान मिली थी। कुछ नशा तिरंगे की आन का है, कुछ नशा मातृभूमि की शान का है, कुछ नशा तिरंगे की आन का है, कुछ नशा मातृभूमि की शान का है। हम लहराएंगे हर जगह ये तिरंगा, हम लहराएंगे हर जगह ये तिरंगा। नशा ये हिंदुस्तान की मान का है, नशा ये हिंदुस्तान की मान का है। तैरना है तो समंदर में तैरो, इन नदी या नालों में क्या रखा है? तैरना है तो समंदर में तैरो, इन नदी या नालों में क्या रखा है? प्यार करना है तो वतन से करो, इन बेवफा लोगों में क्या रखा है? तो आइए, मेरे साथ मिलकर बोलिए, भारत माता की।
હતો કોણ માનશે, મારોય જમાનો હતો કોણ માનશે.
Day. So this day is very important in Indian history and memorable to all Indians. Our constitution is the largest written constitution in the world, which is written by Dr. Bhimrao Ambedkar.
ભારતીયોની જીતનો સફર છે. ભારતની આઝાદી ફક્ત 1947ની વાર્તા નથી.
મિત્રો, આ બધા સવારમાં મહેનત કરીને ઉઠી ઉઠીને આવ્યા નાયકણ જો 5 રૂપિયાના પડીકા પકડાઈ દીધા છે. એટલે મિત્રો, કાંઈકનો કાર્યક્રમ તો પતી ગયો. જો બધા મેડમ ફોટા પડાવે અને અમને પૂછ્યા વગર અડધા મેડમ નાસ્તો કરવા આવી ગયા. અને આ જો છે પવન એવો બધું છે ને એટલે ધ્વજ ફરકતો નથી, તો ફોટા પાડવામાં આવી ગયા. જો આ મેડમ, જો અમારા મેડમ છે, ઓળખતો નથી હું કોણ છે. અને ધ્વજવંદન કરીને આવી ગયા છે. અને હવે આપણે જે હોસ્ટેલ ને અહીંયા ધ્વજવંદન કરવાનું માટે હોસ્ટેલના બધા છોકરાને બોલાવી લીધા છે. અને આ આપણે રાષ્ટ્રગીત વગાડશી. ભાઈ એટલે દીદી ટોપાવાળા ભાઈ. તો મિત્રો, આજના આઉટફિટમાં વાત કરીએ તો જો વ્હાઇટ શર્ટ, બ્લેક પેન્ટ ને આપણે જોર્ડનના જીજે બૂટ અને જો આવો કંઈક શર્ટ આપણે પહેર્યો હોય, જોઈ લો મને બાકી મસ્ત. એ મને લાઈક કરી નાખો.
2,000 years later.
કેમ છો મિત્રો, બધા મજામાં જઈશો? તમને મારે એક પ્રશ્ન પૂછવાનો હતો. હું વ્લોગ બનાવું ને, વ્લોગ બનાવવામાં મને કંઈ વાંધો નથી, પણ મને વ્લોગ બનાવતો હોય ને તો બધા મારે સામે જોતા હોય ને, સામે જોતા હોય ને તો મને બહુ શરમ આવે. આનું કંઈ તમારે સોલ્યુશન હોય ને તો મને કંઈ કહેજો ભાઈ, મને ખબર નથી પડતી એનું સોલ્યુશન હું એની. મિત્રો, 4 દિવસ પછી આપણે પાછો બ્લોગ શરૂ કરી નાખ્યો છે અને આજની તારીખ 29, એટલે કે અમારા હોસ્ટેલના સર અને એનો જન્મદિવસ છે. તો અમે બધા હોસ્ટેલના મિત્રો મળી કંઈક કેક ને એવું લાવ્યા છે, કેક ને ફટાકડા ને એવું, તો બર્થડે સેલિબ્રેટ કરવાના. તો હાલો ઘડી આગળ જોતા રહીજો આપણે. અત્યારે જો બધા હોસ્ટેલના મિત્રો એકણે ક્રિકેટ રમવા આવતા રહે બધા જોવા એકણે. અમારા રાજભાઈ બેટિંગ કરે, બાકી બધા એકણે કેચ કેચ રમે બોલથી. જોવા દેખાય ને, બાકી બધા બોલથી કેચ કેચ રમે. આ કોઈ બાજ ન બને ભાઈ. જો આ બાજ, આ બાજ કહેવાય ને ચીલ. હા ભાઈ. બાકી આપણા રાજભાઈ ને કૃષ્ણભાઈ જો એકણે બધી તૈયારી કરે છે. મારે બાકી રહી ગયું. પકડ, પકડ, ફોન પકડ.
પછી તો આપણા બધા મિત્રો ફટાફટ કેક ખાવા માટે ખપ ખપ કરતા આવવા માંડ્યા. પછી તો આપણે સાંભળી લીધી રાઠોડ સરની નાની એવી સ્પીચ.
ભણવામાં ધ્યાન રાખો. અહીંયા આપણે ભણવા જ આવ્યા છીએ, તોફાન મસ્તી કરવા નહીં, બરોબર છે? ભણશો તો તમારું જીવન સુધરશે, નહીં ભણો તો તમારું જીવન બગડશે. એક જ વાત છે મારી.
ઇન our hostel today, શું કહેવાય? ઓળા, ઓળા ઇન ગુજરાતી, ઓળા ઇન ટુડે. इसे बोलते हैं हलवा और ये टुनटुन मौसी का लड्डू. इसे बोलते हैं हलवा. વર્દે.
ગોળ નહીં.
મારે તમને બીજું તો કંઈ કહેવાનું નતું, પણ એક વસ્તુ કહેવાની છે. તમે જો, આ કારણે મારે આગળ થોડી ઘડિયાળ પડી છે. આપણું ઘડિયાળનું કલેક્શન છે. ને આ જો રોઝ, આપણે ફૂલ ઉતર નાખી દઈએ કપમાં. બાકી તો આ બધું તમે જોયું જઈશે આવડવા. તો મળીએ મિત્રો નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.